સમાચાર જાણીએ તો દોસ્તો, મધ્યરાત્રિ દરમિયાન ભારતીય હવામાન વિભાગે પાકિસ્તાન પર ગઈ ચૂકેલા મિની વાવાઝોડાને લઈને જે મોટી અપડેટ આપી છે ને અત્યારે આવી રહેલી અપડેટની અંદર દોસ્તો હજુ પણ આ સિસ્ટમ જે પાછલી કલાકોમાં નબળી પડીને વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થવાની હતી, પરંતુ આ સિસ્ટમ હજુ પણ ડિપ્રેશનની કેટેગરીમાં જોઈ શકો. કરાચીના ભાગોમાં વીજળીના કડાકા અને ભડાકા સાથે આપી રહી છે વરસાદ. હવામાન વિભાગે દોસ્તો જણાવીશું કે શું અપડેટ આપી છે. અરબી સમુદ્રમાં આ સિસ્ટમ આવ્યા પછી હજુ પણ આ વાવાઝોડું મજબૂત બનશે કે નહીં, તો એવામાં અત્યારે દોસ્તો ફરી નવા વરસાદી રાઉન્ડને લઈ થઈ જજો તૈયાર. આવનારા દિવસોની અંદર દોસ્તો ગુજરાતમાં જાણીશું ક્યારે વરસાદનો નવો રાઉન્ડ આવશે, કારણ કે અત્યારે સત્તાવાર રીતે ભારતીય હવામાન વિભાગે બંગાળની ખાડીના આંધ્રપ્રદેશ અને વિશાખાપટ્ટનમના ભાગોમાં નવી એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બનવાની તૈયારી થઈ ચૂકી છે. બંગાળના મહાસાગરમાં બનનારી ચક્રવાતી પરિભ્રમણના કારણે ફરી ભારતના કેટલાય ભાગોમાં દોસ્તો આવનારા દિવસોમાં વરસાદ આવી શકે ને જાણીશું ગુજરાત રાજ્યની અંદર અમે તમને દોસ્તો આજના વિડીયોની અંદર આવનારા 10થી લઈને 12 દિવસનું વાતાવરણ ગુજરાતનું કેવું રહેશે તે જણાવીશું. તો એટલું જ નહીં દોસ્તો, હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી પણ ગુજરાતમાં નવા વરસાદી રાઉન્ડની સાથે જ પરેશ ગોસ્વામી તરફથી પણ આવનારા એક અઠવાડિયાને લઈ અને નવા રાઉન્ડની શું આગાહી આપવામાં આવી, તો આપણે આ સાથે લાંબા ગાળાના પણ અનુમાનો જાણીશું, જેમાં હાથીઓ નક્ષત્ર, ચોમાસાની વિદાય. આ સાથે અંબાલાલ પટેલે આ વખતે દોસ્તો ઇન્ડિયન ઓશન ડાયપોલ નેગેટિવ હોવાના કારણે બંગાળની ખાડીમાં મજબૂત આ વખતે આ વર્ષે વાવાઝોડા બનવાની સંભાવના વ્યક્ત કરી. તો આ તમામ અપડેટોની સાથે હવામાન વિભાગની પણ આજની વરસાદની આગાહી જાણીએ. એ પહેલાં તો દોસ્તો જાણીશું, તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે ગુજરાત સહિત ભારતનું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો દોસ્તો, ગુજરાત ઉપર જે ડીપ ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી, આ સિસ્ટમ જાણે દોસ્તો ગુજરાતને હાથ તાળી આપીને અમુક વિસ્તાર માટે તો આવી જતી રહી હોય તો અમુક વિસ્તારમાં તો જળ બંબાકાર કરી દીધો છે ને ઉત્તર ગુજરાતના સુઈગામ, ભાભર અને કચ્છના વિસ્તારોમાંથી હજુ પણ, જેમાં ઉત્તર ગુજરાતના સુઈગામમાંથી તો દોસ્તો આ આખું ગામ અત્યારે પાણી બેટમાં ફેરવાણું છે અને જે વિડીયાઓ સામે આવી રહ્યા છે, હજુ પાણી ઓસર્યા નથી દોસ્તો. તો બીજી તરફ સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર તો બિલકુલ વરસાદ ન પડ્યો. આમ અમુક વિસ્તાર માટે હાથ તાળી આપીને ગઈ તો અમુક વિસ્તારમાં જળબંબાકાર કર્યો. અને હજુ પણ દોસ્તો અત્યારે જે મધ્યરાત્રિ દરમિયાન લગભગ 2થી 3ના ગાળાની અંદર આઈએમડી તરફથી આ વાવાઝોડાને લઈને જે અપડેટ સામે આવી છે ને અત્યારે તમે જોઈ શકો આ સિસ્ટમ પાકિસ્તાનના દોસ્તો ખાસ કરીને પશ્ચિમી અને જોઈ શકો છો દક્ષિણી પાકિસ્તાનના ભાગો પર જોવા મળી રહી છે અને આ સિસ્ટમ હજુ પણ જે અત્યારે વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જવાની હતી, પરંતુ તે ડિપ્રેશનની કેટેગરીમાં અત્યારે કરાચીના ભાગો પર આવી ચૂકી છે અને અત્યારે હવે પછીની કલાકોની અંદર દોસ્તો ફરી તે અરબી સમુદ્રમાં આવશે. આપણે જાણીશું અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ આવ્યા પછી શું મજબૂત બનશે, તો શું ગુજરાતમાં તેનો વરસાદ આવશે કે નહીં? તો એ જાણતા પહેલાં તો આપણે એ જાણી લઈએ કે દોસ્તો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. અહીં તમે જોઈ શકો છો દોસ્તો, આગળની કલાકોની અંદર આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર થોડી ફરી મજબૂત થાય તેવી સંભાવના છે અને જેને લઈ જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં આજે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ રહેશે જાણીએ. એ પહેલાં તો દોસ્તો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી જોઈ શકો છો આજની વરસાદની આગાહીનો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં દોસ્તો આજે ગુજરાતના છૂટા છવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હજુ દોસ્તો કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર અરબ સાગર પાકિસ્તાનના ભાગો પર સક્રિય મિની વાવાઝોડાના કારણે 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવનો કચ્છના કાંઠાના ભાગોમાં ફૂંકાઈ શકે છે. આમ વરસાદનું જોર તો ગુજરાતમાં આજથી ઘટી જાય, પરંતુ તમે જોઈ શકો આ રીતે આગળના 11, 12, 13 તારીખ સુધી ગુજરાતની જે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, જેમાં ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી લઈ કોઈ વિશેષ મોટા વરસાદની આગાહી આવનારા 3થી 4 દિવસ સુધી જોવા નથી મળી રહી. પરંતુ તમે દોસ્તો 14 સપ્ટેમ્બરનો ગુજરાતનો જે આગાહીનો નકશો રજૂ કર્યો છે તેના પર નજર કરી શકો છો તો ખાસ કરીને ગુજરાતમાં 14 તારીખે દક્ષિણી ગુજરાતના જિલ્લામાં વરસાદનું ફરી જોર વધવાને લઈ અને તમે જોઈ શકો છો અહીં 14 તારીખે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, આ સાથે નર્મદા જિલ્લો, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલી લાગુના વિસ્તારોની અંદર ઘણા જ સ્થળોની અંદર ગાજવીજ સાથેના તે વિસ્તારોના 50થી 75% સુધીના ભાગોમાં વરસાદનું જોર વધે તો દોસ્તો આ રીતે 14 તારીખથી ગુજરાતમાં ફરી વરસાદના નવા રાઉન્ડના શ્રી ગણેશ થઈ શકે છે.
હવામાન વિભાગે પણ આ અંગેની દોસ્તો તમે મોડલમાં જ અને અહીં જોઈ શકો છો, જેમાં 15 સપ્ટેમ્બરના દિવસે તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની સાથે જ સૌરાષ્ટ્રના પણ ઘણા જ વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના વરસાદની આગાહીની વચ્ચેનો અહીં તમે મેપ જોઈ શકો અને ગુજરાતમાં વરસાદના 14-15 તારીખે ફરી વધારા સાથેના રાઉન્ડની થઈ શકે શરૂઆત. અને અમે તમને દોસ્તો અહીં મોડલની અંદર બંગાળાની ખાડીના ચક્રવાતી પરિભ્રમણ અને અત્યારે પાકિસ્તાનના કરાચી પર અત્યારે જે ડિપ્રેશન જોવા મળી રહ્યું છે તે અહીં તમે જોઈ શકો છો. આ ડિપ્રેશન અત્યારે હવે અરબી સમુદ્રની અંદર દોસ્તો એન્ટ્રી મારતું જોવા મળી રહ્યું છે અને આવનારી થોડી કલાકો સુધી, હજુ પણ આવનારી 12 કલાક સુધી તે ડિપ્રેશનની કેટેગરીમાં રહે અને હજુ થોડી મજબૂત થવાની સાથે ત્યાર પછી નબળી પડવાની સાથે તે વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે. આંધ્રપ્રદેશ, ઓડિશાના કાંઠાના ભાગોમાં પણ ચક્રવાતી પરિભ્રમણ દોસ્તો રચાવા લાગ્યું છે અને આ ચક્રવાતી પરિભ્રમણ આગળની કલાકોમાં કઈ દિશામાં આગળ વધે એ પહેલાં તો આપણે દોસ્તો આજની ગુજરાતના વાતાવરણને લઈ કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે તે જોઈ લઈએ. તો દોસ્તો, આજના વરસાદની આગાહી ઉપર અહીં તમે જોઈ શકો છો અત્યારના ગુજરાતના સેટેલાઇટ પિક્ચરની અંદર કે જે વરસાદી સિસ્ટમ અત્યારે પાકિસ્તાનના દક્ષિણી ભાગો ઉપર જોવા મળી રહી છે તેનો વરસાદ અત્યારે કાંઠાના અરબ સાગરના તે પાકિસ્તાનના ભાગો પર જોવા મળી રહ્યો છે. તો કચ્છના કેટલાક છૂટા છવાયા વિસ્તારોમાં હજુ પણ દોસ્તો આ સિસ્ટમના તમે જોઈ શકો છો વાદળાઓ જોવા મળી રહ્યા છે અને કચ્છમાં હજુ આ વરસાદી સિસ્ટમના વાદળાઓના કારણે આવનારી થોડી કલાકો સુધી દરિયાના કાંઠાના કચ્છના ભાગોમાં વરસાદી ઝાપટાથી વરસાદની ગતિવિધિ પવન સાથેની જોવા મળી શકે અને જેને લઈ તમે જોઈ શકો માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, સિસાગઢથી લઈ ભુજના વિસ્તારો, આ સાથે નલિયાના વિસ્તારો હોય તો નારાયણ સરોવર આજુબાજુના વિસ્તારોની અંદર આવનારી થોડી કલાકો સુધી દોસ્તો વરસાદી વાદળાઓની ગતિવિધિ જોવા મળી શકે. કારણ કે આ સિસ્ટમ દોસ્તો અરબી સમુદ્રની અંદર આવ્યા પછી તમે જોઈ શકો છો થોડી ફરી મજબૂત થાય અને તેના ભેજવાળા પવનો કચ્છના દરિયાના કાંઠા સુધી આવી શકે છે અને જેને લઈ તમે જોઈ શકો છો કચ્છના કેટલાક છૂટા છવાયા વિસ્તારોમાં આજે જેમાં ખાસ નારાયણ સરોવર, ગોર આજુબાજુના વિસ્તારો, આ સાથે પશ્ચિમી કચ્છના અને દક્ષિણીય કચ્છના ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટાથી ખૂબ સીમિત એવો વિસ્તાર હોય કે જ્યાં હળવો વરસાદ પડી શકે છે. બાકી દોસ્તો પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદરના ભાગોમાં પણ ભેજવાળા વાદળાઓ આવે અને જૂનાગઢ, આ સાથે પોરબંદર, ગીર સોમનાથના ભાગોમાં પણ વરસાદી વાદળાઓ આવવાની સંભાવનાની સાથે અમુક સીમિત વિસ્તારમાં ઝાપટાનો વરસાદ પડે. અને તમે જોઈ શકો છો દોસ્તો આજે બપોરના સમયગાળા દરમિયાન ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમના કારણે કચ્છના, જેમાં ખાસ રાજસ્થાન લાગુના કેટલાક વિસ્તારોમાં હળવો છૂટો છવાયો ગાજવીજ સાથેનો વરસાદ પડે. આમ આજે હજુ પણ દોસ્તો કચ્છના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના જોવા મળી રહી છે. બાકીના ગુજરાતના અન્ય વિસ્તારોના વાતાવરણ ઉપર આપણે નજર કરીએ તો તમે જોઈ શકો છો દોસ્તો કે આજે દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, તેમના વાતાવરણમાં તડકાનો માહોલ જોવા મળશે. દોસ્તો લગભગ આંશિક વરાપ જોવા મળવાની જ છે ને જેમાં વાદળિયું વાતાવરણ પણ જોવા મળશે. વધુમાં ઉત્તર ગુજરાતના જેમાં તમે જોઈ શકો છો મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના ભાગો હશે કે ત્યાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી વિશેષ કોઈ મોટા વરસાદની સંભાવના જોવા નથી મળતી. પરંતુ હજુ કચ્છના કેટલાક વિસ્તારો છે કે તે સિસ્ટમ દોસ્તો અત્યારે મિની વાવાઝોડું જે અરબી સમુદ્ર તરફ જતું જોવા મળી રહ્યું છે ને તેને કારણે કચ્છના ભાગોમાં હજુ પણ આજે 30થી લઈને 40 કિલોમીટરની ઝડપના પવન સાથેનો વરસાદી ઝાપટા સ્વરૂપેનો વરસાદ, તો અમુક વિસ્તારમાં હળવો વરસાદ પડે. સૌરાષ્ટ્રના તમામ અન્ય જિલ્લા જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના ભાગો, તો આ સાથે રાજકોટ, બોટાદના ભાગોમાં આજે દોસ્તો ભારે તડકાનો માહોલ જોવા મળી શકે છે અને આજનું દિવસનું તાપમાન તમે જોઈ શકો છો ખાસ 31 ડિગ્રી સુધીનું જઈ શકે છે. ઉત્તરીય ગુજરાતના વાતાવરણમાં પણ દોસ્તો 31 ડિગ્રી સુધીનો તાપમાનનો પારો, તો અમુક સેન્ટર જ્યાં પાટણના છે કે ત્યાં 33થી 32 ડિગ્રી સુધીનું તાપમાન જઈ શકે. આમ ઉનાળા જેવો અહેસાસ ગુજરાતમાં ભર ચોમાસે થાય તેવો ભાદરવો ભડાકા સાથેના તડકા સાથેનો જોવા મળી શકે છે.
ગુજરાત ઉપરથી જે ડિપ્રેશન સિસ્ટમ પાકિસ્તાનના ભાગોમાં ગઈને અત્યારે આ સિસ્ટમ કઈ જગ્યાએ પહોંચી, જેને લઈ મધ્યરાત્રિ દરમિયાન આઈએમડી તરફથી તમે જોઈ શકો છો જે માહિતી આપવામાં આવી. પાછલી 6 કલાકથી આ સિસ્ટમ દક્ષિણી પાકિસ્તાનના ભાગો પરથી અરબી સમુદ્ર તરફ દોસ્તો 10 કિલોમીટરના અંતરથી આગળ વધી રહી છે અને આપણા ગુજરાતના નલિયાથી 230 કિલોમીટર ઉપર આ સિસ્ટમ અત્યારે કરાચીના ભાગો પર તેનું સેન્ટર જોવા મળી રહ્યું છે. આવનારી કલાકોમાં હજુ પણ 12 કલાક સુધી તે ડિપ્રેશનની કેટેગરીમાં રહેશે, ત્યાર પછી તે થોડી નબળી પડીને વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થાય. આમ દોસ્તો આ સિસ્ટમ અત્યારે કરાચીના ભાગો પર પહોંચી છે. અરબી સમુદ્રમાં આવવાની સાથે થોડી મજબૂત થાય. આમ સર્પ આકારે દોસ્તો આ સિસ્ટમનો ટ્રેક રહ્યો ને જો દોસ્તો આ સિસ્ટમ પાકિસ્તાન પરથી આ રીતે કચ્છના ભાગો પર આવી હોત તો સૌરાષ્ટ્રમાં સારા વરસાદો પડત.
પછી દોસ્તો આપણે આવનારા દિવસોના વરસાદના નવા રાઉન્ડની માહિતી મેળવીએ. અહીં તમે જોઈ શકો છો, અમે તમને દોસ્તો
ધીમે ધીમે અત્યારે બંગાળની ખાડીની અંદર નવી ચક્રવાતી પરિભ્રમણ બનવાની શરૂઆત થઈ ગઈ છે અને દોસ્તો 12 અને 13 સપ્ટેમ્બરના દિવસે આંધ્રપ્રદેશ લાગુ વિજયનગર આજુબાજુના બંગાળની ખાડીના દરિયામાં નવું એક લો પ્રેશર બની જશે. અહીં તમે જોઈ શકો છો આ લો પ્રેશર પણ ખૂબ જ મજબૂત બને તેવી સંભાવના છે અને તે સિસ્ટમ તમે જોઈ શકો તે સિસ્ટમના વરસાદી વાદળાઓ મહારાષ્ટ્રના ભાગોની અંદર 13 સપ્ટેમ્બરના દિવસે આવી જશે ને જોઈ શકો આ લો પ્રેશર ધીમે ધીમે પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ વધે અને અમે તમને દોસ્તો 14 તારીખની આ સિસ્ટમની ગતિવિધિ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો મહારાષ્ટ્રના ભાગોથી લઈ આપણા દોસ્તો દક્ષિણી ગુજરાતના પૂર્વ લાગુના જિલ્લાઓ હશે, જેમાં ખાસ નર્મદા, તાપી, ડાંગ, આ સાથે જ વલસાડના ભાગો, તો દોસ્તો સૌરાષ્ટ્રની સુધી આ સિસ્ટમના વાદળાઓ આવે અને જેને લઈ 13-14 તારીખથી ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની સંભાવના જોવા મળી રહી છે. અહીં તમે દોસ્તો અમે તમને 14 તારીખ ઉપર જોઈ શકો છો બંગાળાની ખાડીના આંધ્રપ્રદેશના ભાગોને પાર કરી અને મહારાષ્ટ્ર ઉપર આ લો પ્રેશર આવશે એટલે મહારાષ્ટ્રના મુંબઈના ભાગોથી એ વિસ્તારોમાં તો ભૂકા કાઢનારો વરસાદ આ સિસ્ટમ આપશે જ, પરંતુ આપણા ગુજરાતના જેમાં દક્ષિણી પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણી પૂર્વ ગુજરાત લાગુના જિલ્લાઓમાં વરસાદનો એક નાનો રાઉન્ડ આવે ને જેમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની રહેશે સંભાવના. ગુજરાતની અંદર દોસ્તો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નથી. અને ત્યારે અમે તમને દોસ્તો અહીં મોડલની અંદર પણ આ અંગેની માહિતી આપીએ તો જોઈ શકો છો 11 તારીખ ઉપર પણ ગુજરાતમાં ભારે તડકાનો માહોલ, ગરમી અને દોસ્તો અત્યારે હવે પછી ભાદરવાનો તડકો જોવા મળશે. તો 13 તારીખ ઉપર તમે જોઈ શકો છો ધીમે ધીમે ગુજરાતના વાતાવરણમાં ફરી પલટો આવતો જાય અને 13 તારીખે દક્ષિણી ગુજરાત અને પૂર્વના જિલ્લામાં ગાજવીજ સાથેના વરસાદની શરૂઆત થઈ જાય, જેમાં વલસાડ, તાપી, આ સાથે ડાંગ લાગુના વિસ્તારોને સૌરાષ્ટ્રના ઘણા જ જોઈ શકો છો કાંઠાના ભાગોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો છૂટો છવાયો ગાજવીજ સાથેનો વરસાદ 13 તારીખથી શરૂ થઈ જાય. તો 14 તારીખે આ સિસ્ટમ જેમ નજદીક આવે તેમ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહુવા, આ સાથે જ દોસ્તો અમરેલીથી રાજકોટ, બોટાદથી લઈ અન્ય દોસ્તો દ્વારકા, પોરબંદર ભાગોના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથેનો વરસાદ પડે. પરંતુ સૌરાષ્ટ્રના જેમાં રાજકોટના કેટલાક વિસ્તારો, અમરેલી, ગીર સોમનાથના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથેનો 2થી 3 ઇંચનો વરસાદ દોસ્તો બપોર પછી મંડાણી વરસાદ હવે પડે વધુ સંભાવના છે ને જેમાં ભાવનગરના પાલીતાણા, અમરેલીના અમરેલી ગારિયાધાર, જેસરથી લઈ મહુવાના ગ્રામ્ય રાજુલા, સાવરકુંડલાના પંથકો, તો દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓ જેમાં વલસાડ, નવસારી, ડાંગ, સુરત, આ સાથે ભરૂચથી મધ્ય ગુજરાતની અંદર પણ જોઈ શકો છો વડોદરા, આણંદ, નડિયાદ લાગુના વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો દોસ્તો બપોર પછી ધોધમાર વરસાદ ફરી દોસ્તો 13, 14, 15 તારીખ ઉપર જોવા મળે. અને જેમાં 14, 15 તારીખે તો જોઈ શકો સૌરાષ્ટ્રના આ વરસાદી રાઉન્ડની અંદર દોસ્તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના પૂર્વ દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં વધુ વરસાદની સંભાવના રહેશે. અને જોઈ શકો 15 તારીખ, 16 તારીખે પણ વરસાદનો રાઉન્ડ જોવા મળે. આમ 17 તારીખ પછી દોસ્તો વરસાદી ઝાપટા સ્વરૂપેના રાઉન્ડ શરૂ રહે. આમ રાજ્યમાં દોસ્તો ફરી માત્ર 4 દિવસની અંદર વરસાદના નવા રાઉન્ડના શ્રી ગણેશ થઈ જાય તેવું અનુમાન છે. ખેડૂતોએ ખાસ દોસ્તો આવનારા 4-5 દિવસની અંદર જે ખેતી કામો હોય તેને પતાવી દેવા.
પરેશ ગોસ્વામીએ 15 તારીખ સુધીની આગાહીમાં કહ્યું કે હવામાનમાં મોટા પલટાની સાથે ઉનાળા જેવો માહોલ રાજ્યમાં આવનારા 4થી 5 દિવસમાં જોવા મળશે. 34થી 38 ડિગ્રી સુધીનું તાપમાન જઈ શકે, ગરમી, ઉકળાટ અને બફારો વધી શકે છે. અને આમ 15 તારીખ સુધી તેમણે રાજ્યમાં વરસાદની આગાહી નથી તેવું જણાવ્યું, પરંતુ મોડલો દોસ્તો અત્યારે 14 તારીખથી ફરી વરસાદ રાઉન્ડ આવે તેવું બતાવી રહ્યા છે.
ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ દોસ્તો વરસાદના નવા રાઉન્ડને લઈ આગાહી આપી છે. તેમણે 13 સપ્ટેમ્બર ઉપર આ સિસ્ટમ બની જાય અને રાજ્યમાં 15થી 17 તારીખ વચ્ચે ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના અને મધ્ય ગુજરાતના ભાગોમાં હળવા ભારે ઝાપટાથી હળવા મધ્યમ પ્રકારના ગાજવીજવાળા વરસાદી રાઉન્ડની પણ આગાહી કરી. વધુમાં તેમણે દોસ્તો આવનારા હાથિયા નક્ષત્રની અંદર પણ ગાજવીજ સાથેનો વરસાદ પડે તો આ સાથે તેમણે દોસ્તો ઓક્ટોબર અને નવેમ્બર મહિનાની અંદર બંગાળની ખાડીમાં આ વખતે મજબૂત વાવાઝોડા બનવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ચોમાસાની વિદાય 25 તારીખ પછી ગુજરાતમાં થાય તેવું અનુમાન અત્યારે તેમના તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે અને આઈઓડી અત્યારે નેગેટિવ હોવાને લઈ બંગાળની ખાડી આવનારા દિવસોમાં હજુ પણ દોસ્તો ઓક્ટોબર મહિનાના શરૂઆતના દિવસોમાં પણ વાદળવાયુ આવે અને નવરાત્રિના વાતાવરણમાં પણ વાદળવાયુથી દિવાળીના દિવસોમાં પણ વાદળવાયુની સંભાવના અંબાલાલ પટેલે.